GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Godhra નગરપાલિકામાંથી જે દુકાનોને સીલ મારવાના હતા, જેમના વેરા બાકી હતા, તેવી દુકાનો પર હવે નગરપાલિકાના અધિકારીઓ તેમજ પોલીસવાળા આવી ગયા છે. અને આપણે જણાવી દઈએ કે આ જે દુકાનો છે તેને સીલ મારવાની જગ્યાએ તે દુકાનદારો પાસેથી ચેક લેવામાં આવે છે અને ચેકના પેટે તેમની જે બાકી રકમ હોય છે એ બાકી રકમ જે છે એ વસૂલવામાં આવે છે અને ચેકની રકમ જે છે એ પૂરેપૂરી લેવામાં આવે છે. અને આજે ચેક લઈને તેની દુકાનોને સીલ નથી મારતા અધિકારીઓ, કેમ કે મૂળ વસ્તુ એક જ છે કે જે નગરપાલિકાની રિકવરી બાકી હતી, જે પૈસા બાકી હતા, લેણા બાકી હતા, એ વસૂલવાની કામગીરી ચાલી રહી છે. અને શરૂઆત જે છે એ શેરા ભાગોળનું જે શોપિંગ સેન્ટર છે ત્યાંથી શરૂ થઈ ગઈ છે. અને આ જે શોપિંગ સેન્ટર છે ત્યાંથી દરેક દુકાનદારો ચેક તૈયાર રાખ્યા છે. આ જ વસ્તુ જો પહેલા કરી દેવામાં આવી હોત કે દુકાનદારોએ પહેલા જ પૈસા ભરી દીધા હોત તો આજે આ નોબત ના આવતી, ના તો સરકારી અધિકારીનો સમય બગડતો હોય કે ના તો પોલીસ જવાનોના સમય બગડતા. પરંતુ આજે પૈસાની રકમ જે છે એ ચેક દ્વારા રજૂ કરી દેવામાં આવી છે, તેથી આ જે દુકાનદારો છે તેઓની દુકાનોને સીલ નથી વાગ્યા. અને આપને જણાવી દઈએ કે આટલો મોટો કાફલો આજે ટોક ઓફ the town ચર્ચામાં રહ્યો છે, કેમ કે ગોધરા નગરપાલિકા દ્વારા 700 જેટલી દુકાનોને નોટિસ ફટકારવામાં આવી હતી અને નોટિસનો સમય પિરિયડ જે છે એ 15 દિવસનો હતો, તે પરિપૂર્ણ થઈ ગયો. અને આજે જે ચીફ ઓફિસર જે નિમેલા છે એ આઈએએસ લેવલના છે, કલેક્ટર લેવલના અધિકારી છે અને તેઓ કર્નલ પર રહી ચૂક્યા છે, એટલે સ્પેશિયલ કામગીરી માટે આ અધિકારીની તૈનાત કરવામાં આવ્યા છે. અને નગરપાલિકાની જે ખસ્તા હાલત છે એ હાલત સુધારવા માટે આ કામગીરી થઈ રહી છે. દુકાને દુકાને ઉઘરાણું કરવા માટે પોલીસના જવાનો સાથે આ જે આઈએએસ કક્ષાના જે અધિકારી છે તે પણ દુકાનદારો સાથે ચર્ચા કરે છે અને પૈસા વસૂલીની જે વાત છે, નગરપાલિકાની જે રિકવરી જે હોય છે તે વસૂલવા માટે આ અધિકારીઓ તાબડતોબ લાગેલા છે. 4 વાગ્યાથી આ ઓપરેશન શરૂ થયું છે અને જોઈએ હવે સાંજે કેટલા વાગે છે અને નગરપાલિકાની જે તિજોરી છે એમાં કેટલા રૂપિયાની આવક થાય છે તે પણ હવે જોવાનું રહ્યું.